કયું રબર આપું? આ કે આ?
હે?
પત્તી ગોળ વાળું છે કે આ જોઈ?
પટલી.
આ
પટ્ટી વાળું, હા.
આ પતલું નહીં પડે ને? બોલો.
રેકેટ લાવો ને મચ્છરનું.
મચ્છર.
આ કેટલાનું છે?
100 રૂપિયા.
સેલ આવે?
સેલ આવે.
આ તો એમને માલે છે.
સેલ ના, સેલ હોય ને મ્યુઝિક વાગે, ઓલી અંદર જાય ને બાસ્કેટમાં, એટલે ગીત વાગે, મ્યુઝિક વાગે.
હા. પણ વહી તો ગયું.
ઓલી ડટ્ટી કાઢવી પડે પાછળ.
કઈ ડટી?
સેલ ડીમ હશે, સેલ નહીં હોય. જો, આ 350 સ્ટેન્ડ વાળું આવે.
કેટલા?
આ ડાયરેક્ટ ચાલુ, આમ ઉપર કરો ને એટલે ડાયરેક્ટ મારવાનું.
હા. બરાબર.
સ્ટેન્ડ બાય મેકી શકો.
બરાબર.
આ બંધ, નીચે બંધ કરી ચાર્જ કરવાનો.
બાકી નહીં ઓછું, મતલબ આટલું આટલું જ છે.
પછી 200 વાળા આવે.
એ બતાવો 200 વાળું. 200 વાળું એમ?
હા.
લ્યો.
હાલો છે.
હા? હું?
અને ચાર્જર કરવાની પિન?
એ ડાયરેક્ટ આવે પાછળ.
આનું?
અચ્છા.
હા, હવે તો લઈ જવું પડશે.
હું નહીં લઈ જતો, હું કહું ઈ.
પાછળમાં ભરાઈ દેવાનું.
આમ દબાવવાનું આવે હોલ્ડરમાં ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
જો આ ઉપર ચાલુ બટન દબાઈને મારવાનું, સમજ્યા?
હા, બરાબર, સમજાઈ ગયું, હા.
આમાં અને બંધ કરીને ચાર્જ કરવાનું. જો ચાલુમાં કર્યું તો ફેલ થઈ જાય.
બરાબર, એવું છે એમ ને?
હા, આ બટન દબાવો એટલે બહાર આવે.
હા હા. અચ્છા અચ્છા, બરાબર. બાઈક ઉપર લઈ જતા ફાવશે?
દોરી બાંધજો, બાંધો
દોરી તો
હવે ને આમ બાંધજો.
શું છે? આ ગોરી આપી દો ને.
કઈ બાવન 10 વાળું
બીજો કેવો નહીં, વાદળી આપો.
આપું દોરી કે ફાવશે?
ના, દોરી તો લાવ્યો છું.
લેવા પછી ડ્રોન લેવા.
કેટલા વાળું આવ્યું?
1400.
ઓલો ચાર્જિંગ કેબલ મલ્ટી આવે ને, ઓલા ત્રણ હજાર.
ત્રણ વાળા પૂરા થઈ ગયા, સોમવારે આવે. સિંગલ વાળા છે.
સિંગલ વાળો.
ત્રણ વાળા આવી ગયો. ઈઆરડી નો લઈ જાય, સારો આવે.
કેટલાનો આવે એ?
ઈઆરડી નો 180 નો આવે, ઈઆરડી કંપની નો આવે.
સોમવારે આવીશ.
હા, સમજે, આવી ગયો.
પાકો.
હા, 7 વાગ્યા પછી આવી ગયો, સમજ્યા? સાંજે.
ડ્રોન તો ઘેરે પૂછીને આવ્યો, નકર ઢીબડી નાખીએ તો.
હેલો.
ડ્રોનનું જે પણ લેવા આવે પૂછીને આવવાનું, ખ્યાલ આવ્યો?
હું આવ્યો કે પાછું દેવા તમને?
નહીં તો મારે તને કેવું પડે બધા. પછી આ ઘડિયાળ જો, 7 બેલ્ટ વાળી, 600 રૂપિયા. તાર પપ્પા કામ શું કરે?
રેલવેની સાઈડ ઉપર.
રેલવે સાઈડ તો વાંધો નહીં. આ પેલા વિચારવું પડે, નહીં ખર્ચા કરતા છે. સાઈડમાં શું કરવાનું?
બધા મજૂરો ઉપર.
સાઈડમાં, રેલવે સાઈડમાં તો તમારા ટિકિટ કઈ હોય? બિઝનેસ ક્લાસની છે ને? તમે જાઓ તો બહાર ફરવા, ફરવા જાઓ કે નહીં?
આ ઘડિયાળ કેટલા વાળી છે?
કઈ આ
હા,
આ ઘડિયાળ આ તો છે 3500ની.
બતાવો.
સિમ કાર્ડ વાળી છે, 5G sim card, જીઓનું કાર્ડ હાલે આમાં. હા,
3500 ની એમ અલ્ટ્રા આવે.
3500ની અલ્ટ્રા આવે ને, અને યુટ્યુબ હાલે, બધી હાલે એમાં.
સિમ કાર્ડ નાખું તો આવે.
સિમ કાર્ડ નાખી દેવાનું એટલે બધું હાલે. પછી આ 600 રૂપિયાની, ઓલી 350 રૂપિયા.
આ તો ભાઈ એક વેસી ભાઈ દઈ દીધી બાપુ છોકરા.
એમનું બધા ભેગા રહ્યો તમે?
પેલા ભેગા રહેતા, હવે સુરત વયા ગયા.
તમે દાનવ મારે ક્યાં રહેતી?
સારંગ કરવું.
ક્યાં આવ્યું સારંગ?
હા, આપણે જીવનવાળી અંદર.
ગોળી સારી લાગે તને? મજા આવે? આ ઉધરા ખાધો ને ગોળી ખાધો, હું હવે ન ખાતો અત્યારે, કોકને દઈ દઈ છે એ રેવા.
હું પાછું લાવ્યો.
એ ઓલું કેક્ટસ આપણે બોલવી ને ગોળી. પછી આ પટિયું
કેટલાનું ખોટું આવે?
200 રૂપિયા.
કેટલી આવે?
છત્રી આવે.
200 રૂપિયાની છત્રી અને એક સૂચક લેવી હોય તો આખું બોક્સ જ સસ્તું પડે.
200 10 રૂપિયા.
ના લોન છે ને,
હા, એ વન
આપણે લગાવો હોય તો લગાવાય સાયકલમાં.
સાયકલમાં સાયકલમાં આપણે હાથ લેવાય ને 250 વાળા, 250માં ચાર્જિંગ વાળા આવ્યા, ખબર છે?
તમે મને દેખાડો તો. મારે ફોનનું પાવર બેંક લેવાનું છે.
પાવર બેંક આવી 500 રૂપિયા, 500. પછી આ 1200, 1200માં વાયરલેસ. પછી 1300, આ 500, આ 500માં જો એકદમ કિચન વાળું. પછી 650, બધી ટાઈપના છે.
અને સોલાર વાળું?
એ 150 રૂપિયાનું. કઈ ગાડી તમારે?
અમારે ક્વીડ.
ક્વીડ છે? ક્વીડ કે કિયા?
ક્વીડ, ક્વીડ હમણાં નવી છોડાવવાની છે. વેચવાની, તમારે લેવી?
ના ના, આપણે નથી લેવી.
ટ્રેનમાં
ના, ગાડી નવી જ લેવાની આપણે.
તમારે છે?
છે, એક તો છે.
કઈ?
ડિઝાયર.
ડિઝાયર?
એક ડિઝાયર છે, પછી એક એસયુવી 300 છે.
ફોર વ્હીલો કેટલી છે?
બરોબર. બે.
નિપ્પોન બેટરીનું આખું બોક્સ જ છે.
આખું સેલ આવે.
સેલ છે. બેટરીનું કેટલાનું આવતું છે આખું બોક્સ?
આખું આખું નિપ્પોનું આવે 380 રૂપિયા બધા.
કેટલી આવે?
10 આવે. આ આખું લેવું તો 180 રૂપિયા.
હા,
હા, આમાં 10 આવે.
આ 100 ને
180માં.
હવે વાહ, 180 લઈ જાય. રેડી. અત્યારે તો હું ગામડે જાઉં છું અત્યારે.
કેમ, પરીક્ષા નથી?
પતી ગઈ કાલે જ.
ધ્યાન રાખજો ભણવામાં, ડોક્ટર બનજે કાંઈક.
એ મારી પાસે ને ઓલી, તમારે ખબર છે, ઓલી 150 વાળી લાઈટ આવે, ઓલી ચાર્જિંગ વાળી, એટલે આવડી આવડી ના થતી, ઓલી કિશન વાળી.
હા, એ તો 100 રૂપિયાની આવે હો.
હા, એ 100 રૂપિયા જે હોય.
હા,
એ મારે કેવું છું, હારી બંધ થઈ જાય છે. અહીંથી લીધેલી છે.
બંધ થાય એટલે પૂરું, બગડી જાય એટલે પૂરું થઈ જાય.
એમાં ક્યાંય નવું આવે, બેટરી બેટરી નાખી હોય તો.
તો હોમાં નવી આવે હવે બેટરી લે તો 100 રૂપિયાની આવે.
આખી પતી જ ગઈ છે. ચાલુ થાય આમ તો હજી એક મિનિટ નો થાય ને ત્યાં હાવ ડીમ થઈ જાય.
ડીમ થઈ જાય તો પાવર બેંકમાં ડાયરેક્ટ રાખવી પડે.
એટલે
પાવરથી હાલે એમ, ડાયરેક્ટ પાવર આપીએ ને તો
ન ચાલતી તોય.
તો ખરાબ થઈ ગયું, રાવા દેવાનું. તારું નામ શું છે?
એ
અટક કઈ તમારી?
બાજરિયા.
બાસટિયા?
બાજરિયા.
બજારિયા છે.
બાજરિયા.
તારા પપ્પા નામ શું છે?
ભદ્રેશભાઈ.
એક કાંતિભાઈ હોતી આવે છે. કાંતિભાઈ નો પેલા ઠીંગણા આવ્યા, એ બાજારિયા છે ને અટક.
ક્યાં ગામના?
ગામ તો ખબર ને, આપણા ગ્રાહક છે, આપણે અહીંયા આવતા ઘણી વાર આવે.
પૂછો ગામ.
કયું ગામ તારું?
ગરમના.
પરમડા.